દેખો મગર પ્યાર છે. ઝૂમ કરીને થોડુંક બતાવું. મિત્રો, આપણા વાસુડિયાનો કલર કેમ થઈ ગયો જો તમે ખાલી. પેલા કેવા હતા ને હવે કેમ થઈ ગયા. મિત્રો, આપણે છે ને ભાઈ હિંદોડા આવ્યા છે, નાઈ ધોઈને આવ્યા છે ગાડીએ પાછા. કેમ કે આ ગાડી છે ને અહીંયા લાઇટ ફિટિંગનું કામ કરવાનું છે. આપણે ગાડી છે ને ભાઈ કલર બ્લર થઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. જોઈ લો, આપણી ગાડી કમ્પ્લીટ કરી નાખી છે. કલર બ્લર થઈ ગયું છે ને આ લાઇટો છે ને એ લગાડવાની છે, બધી લાઇટનું કામ કરવાનું છે અત્યારે એટલા માટે. બાકી આગળ તમને બતાવું કેવો લુક છે. જો બધી આવશે સાઈડમાં, આમાં એક આ લાઇટ નાખવાની છે. આ ઇન્ડિકેટર સાઈડનો તો ચાલુ થઈ જશે, નાખી દીધા છે. આ પણ નાખી દીધા છે, ઉપર પણ નાખી દીધા છે. પાછળની બે લાઇટો નાખી દીધી છે નવી. મિત્રો, ગાડીમાં સામાન છે ને બહુ છે આમાં. આ તો ગાડીમાં સામાન બધો ભરેલો છે એમાં, કેમ કે આમથી ગાડી લઈને આવે ને એટલે સામાન બધો આમાં છે. આપણું કામ છે ને ભાઈ એલઈડી લાઇટો નાખવાનું છે હવે. ઉપરની સાઈડ છે ફોન છે ને ભાઈ રિપેર કર્યા છે થોડા. બીજે કઈ આવશે બાપા. લાઇટો છે ને કમ્પ્લીટ થઈ ગઈ છે. બેટરીમાં છે ને શેડો એક તૂટી ગયો હતો એટલે નવો નાખી દીધો. એમાં ગ્રીસ લગાડી આગળ ને ફિટ કરી દેવાનું છે સીધો. જેકની ડેકી કલર કરી નાખ્યો એટલે મસ્ત થઈ ગયો હવે. તો મિત્રો, હજી આપણે ગાડી છે ભાઈ, નાના છે ને લિફ્ટના બોલ ખોલ નાખવાના છે ને લિફ્ટના ટાયરો ચડાવવાના છે. આમાં ચડાવી દીધા પાછળ થઈ ગયો ને. હવે લુક મસ્ત આવે છે ને. હજી વાસોટી આવે છે ને રેડી થઈ જાય કમ્પ્લેટ. મારા શેઠ સામે ઊભા છે ને ટાયર ફિટ કરાવે છે. લિફ્ટમાં છે ને ચાર ટાયર નાખવાના છે. હવે આપણા ટાયરો છે રિમોટ. હા, પછી ને આપણે થોડું કામ છે ને પેલા બતાવી દઈએ. અને વ્હીલ બોલ ચાર છે ને ખોલવાના છે, પછી કરી નાખીએ ભાઈ. આપણે હા મસી જશે યાર, ઓઇલ વાળા જ છે તો. કેમ કે આ બોલ છે ને ઓઇલ વાળા ગિરાસ લિફ્ટ ચાલુ કરવાનું છે ને એટલે બતાવી દઉં. ગાડી દવા આખી આપણી આ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. આ પણ આગળના પણ લગાડી દીધા છે.
આગળના લગાડી દીધા. હવે રહ્યું છે ખાલી આપણે પેન્ટિંગ, કલર કામ ને એ બધું બાકી રહ્યું છે. બાકી તો બધું પૂરું થઈ જશે. આમાં બોલ બોલ મારી હવે કલર મારવાનો છે. બાકી બધું કમ્પ્લીટ છે અત્યારે. એ વાસોટિયા પણ લાગી જાય અત્યારે, એક નંબર થઈ જાય. ચાલો બાકી જઈશ આપણે કલર કામ કરાવવાનું છે ત્યાં. તો મિત્રો અત્યારે આપણે આવી જશે રાજુલા બાયપાસ, કે ભાઈ રાજુલા બાયપાસ છે ને ભાઈ મસ્ત મજાના આપણા ગાડીના સોફાનું જો કમ્પ્લીટ કરી દીધું છે. સીટોનું પણ કવર આવી જશે, આનું પણ આવી ગયું છે. તમે આનું બાકી છે, એનું કારણ છે કે ઉપર સીટ છે ને બનાવવાની છે, એક ગાય પીડ્યું છે ને. પણ કેમ લોક આવે છે તમે જો, મસ્ત લાગશે ને. કાંઈ ઘટશે નહીં ભાઈ, સ્ટેરિંગ કવર બદલી જાય, બધું નવું થઈ જાય, એક એક બધું બદલી જાય એમ નવી કરી નાખવાનું છે. હા, કાંઈ વસ્તુ આમાં ખરાબ નહીં દેખાય તમને પછી. બાકી છે ને કલર કામ બધું કરાવવાનું છે આપણે દુકાને, કલરમાં લગાડી છે એટલે થાય છે વાસોટિયાને એવું લગાડવાનું છે, એ પણ તમને બતાવીશ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, અમારા ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળ આગળ બધું તમને બતાવતો રહીશ. તો મિત્રો આપણું વાસોટિયું એટલું થઈ ગયું છે, હજી આમાં બધું આવી જાય ભાઈ, બાજ નારેલી ને એવું બધું. બાકી પાછલા ગાર્ડમાં કલર થઈ ગયો છે, વ્હીલ પ્લેટમાં પણ બધામાં કલર કમ્પ્લીટ થઈ ગયો છે વ્હીલ પ્લેટમાં. આગળ છે ને ચિત્ર દોરેલા છે ને એમાં કરવાનો છે. આમાં છે ને ભાઈ નિશાન થઈ જશે, આવી રીતે આમાં કલર થઈ જાય. હું તમને બતાવવામાં આગળ. મિત્રો આપણા વસુટિયાનો કલર કેમ થઈ ગયો જો તમે ખાલી. પેલા કેવા હતા હવે કેમ થઈ ગયા, એક નંબર થઈ ગયા. હવે હવે કે આવશે રેડી થઈ ગયા ને? હા એટલે ભાઈ હવે રેડી થઈ ગયા છે. તો મિત્રો હવે છે ને ભાઈ આપણે ઠાઠાનું કામ ચાલુ થઈ ગયું છે, તો લખાવા મળ્યું છે, ઓકે લખાઈ ગયું છે એમાં. એટલે આમાં છે ને ઓરન ઓકે પ્લીઝ છે ભાઈ છે ને દોરે છે. તો અત્યારે આવું છે ને પછી કેવું થઈ જાય ને જોજો. તો મિત્રો હવે આપણી ગાડીનું ભાઈ કામ છે ને દસ ટકા રહ્યું છે, તો કમ્પ્લીટ થઈ જજો. કેવી રીતે લખાઈ ગયું, કેવું હતું, હાવ ખાલી હતું ને
હા, ઓલા ભાઈ હતા ની ગેરેજ વાળા, પછી ફોન કરાવ્યો ઓલા હસનભાઈ ભાઈ, મેં કીધું ભાઈ કરી દેજો ઓલું, હું કરાવી દઉં.
કલરથી જ થાય છે ભાઈ, પેન્ટરથી. અહીં જો આ લખે છે ઓલો ભાઈ,
તો એ કે કે આજ હું બહાર થઉં કે.
અહીંયા લખાય સ્ટોપ ને ગાડી નંબર આવશે.
હા, ના એટલે એના માણસો છે એમ તો કારીગર છે, મને કે તમે મૂકી દો.
સામાન લેવા ગયો તો ત્યાંથી પાછો વી.
તો મિત્રો, આપણું ગાડીનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. કલરનું મતલબમાં તો ટેન્કીમાં પણ લગાવી નાખી દીધું, અહીંથી ડીઝલ ટેન્ક ને એવું બધું લગાવી નાખ્યું છે. આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પાછળ તમને બતાવી દઉં. હજી સવારે કરાવવાનું છે, એમાં પટ્ટાને મારવાનું છે, પણ સવારે કરવાનું છે. પાછળ જો આવી રીતે આમ લખાઈ ગયું છે. અત્યારે આપણે શોરૂમમાં મેં કીધું ને હવે સવારે આવવાનું છે ભાઈ. અત્યારે જઈએ છીએ આપણે ઘરે પહેલાં. તો મિત્રો, આપણે આવી ગયા છે ઇન્દોડાને ભાઈ ગાડીનું કામ જોવું છે ખાલી વીડિયમનું. આ બધું આગળનું લાગી ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું ને. હજી છે ને ભાઈ અહીંયા લખાવાનું છે દેખો મગર પ્યાર છે. આ સાઈડમાં કાચમાં છે, ફૂલડા પણ લગાડી દીધા છે. બધું કમ્પ્લીટ કામ થઈ ગયું છે. હવે વસારે લગભગ આને સારે એકાદો લોગો લગાડવાનું થાય થાય, નકર હવે નથી લગાડવાનું. પાછળ નંબર પ્લેટ લગાડી દીધી છે, સાઈડમાં પટ્ટા લગાડી દીધા ફરતી કોણ. હા, હજી લાલ પટ્ટા છે ને પાછળ લગાડવાનું બાકી છે. નંબર લગાડી આવા છે ને લાલ પટ્ટા આ સાઈડમાં લાગશે ફરતા રાઉન્ડમાં. બે સાઈડ નંબર લગાડી દીધા છે. હવે લાગે ને કમ્પ્લેટ. જે કાંઈ બાકી રહ્યું ખાનું અડધું જમીન પછી લગાડશે, જમવા આવી જશે ભાઈ. તો મિત્રો, આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ. વાસોટિયા છે ને બે સાઈડમાં લાગી જશે. હવે પાછળથી લોક કેમ આવે ગાડીનો? હવે એક નંબર આવે છે ને ભાઈ છે ને, તો નંબર પણ બધું કમ્પ્લીટ થઈ ગયું, ઘોડા બોડા બધું કમ્પ્લીટ લાગી ગયું. અહીંયા પણ લખાઈ ગયું છે દેખો જો દેખો મગર પ્યાર છે. ઝૂમ કરીને થોડુંક બતાવું. આ રીતે આમ લખાઈ ગયું છે. ને આ સાઈડમાં છે ને વેલ અલગ રાખી છે, નીરજની ગાડીમાં અલગ છે, ફૂલડું એક છે. બધું બધું કમ્પ્લીટ થઈ ગયું. બે બાજુ લખાઈ નાખ્યું છે. ઉપર જો ઓલા લગાડી દીધા છે, વધારે ગેપ પડતો છે ને વધારે સાઈડમાં પટ્ટી લગાડી દીધી છે. બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ખાલી અંદરના મોબાઈલ નંબર લખવાના છે. બાકી તો આ સાઈડે એવું નામ લખાઈ ગયું છે, કાચ ઉતારેલો છે એટલે મોબાઈલ નંબર લખી દે ને એટલે શર્ટ ચોંટાડીને લઈ જવાનું છે આપણે અહીંથી આગળ.
હા, અમારે તો એવી તેતાલી ગાડી હો, પણ બની મેલીને બાકી કેવો લુક લાગે દેખો. આના ઓલા લગાડવાના છે, ટ્વીપો ના ઓલા આવે ને સાઈડમાં ઈવડે લગાડવાના છે.
ઓય, શું કરવાનું છે આમાં? હું લગાડવાનું ફૂમકા? કોણ લગાડી? તું એકલો લગાડી ને?
ફાઇનલી મિત્રો, આપણે વાસોટિયા લાગી જશે બધી બાજુ કમ્પ્લીટ. જોઈ લો, કમ્પ્લીટ થઈ જશે ગાડી હવે. હા હા રેડી. અત્યારે કામ કમ્પ્લીટ થઈ જશે આપણી ગાડીનું. હવે જવાની છે ભાઈ શેઠની ઘેરે મેકવા. ચાલો તો જાય છે મિત્રો, શેઠની ઘેર મેકી આવીએ. હજી ભાઈ છે ને કવરને નખાય, પણ હવે દિવાળી પછી. અત્યારે બધું કામ બાકી રહી ગયું થોડું ઘણું, એ પછી કરવાનું છે હવે. ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બધા શેઠની ઘેરે કેવું છે શેઠનું ઘર એ પણ તમને બતાવીએ. ત્યાં ગાડી એક લાઈનમાં મેકવાની છે, જે આગળ છે ને રોડ ઉપર રીલ બનાવવાની છે આમાં. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, આ લીલેશની ગાડી છે અમારા સંજયભાઈની, એને થોડોક હજી કલર કરવાનો બાકી છે. આપણી થઈ ગયેલી છે ભાઈ શેઠ, આપણી ગાડી થઈ ગયેલી છે બતાવી દઉં. હવે છે ને ભાઈ વિપુલભાઈ મોબાઈલ આપી દેવું, બે ત્રણ રીલ બનાવી નાખીએ ને એ ગાડી લઈને આવે છે ને એટલે. તો મિત્રો, અત્યારે વિપુલભાઈ ગાડી હાકી રહ્યો છે ને હું તેને જાઉં છું, તમને બતાવું ગાડી. હું મેં બાઇક લઈ લીધી છે. અમારા સંજયભાઈ ઊભી ગયા ભાઈ. તો મિત્રો, આપણી ગાડી છે ને ભાઈ શેઠની ઘરે મેકી દીધી છે. ત્રણ ત્રણ લાઈનમાં કરી દીધી છે. હવે ત્રણે લાઈનમાં કરી દીધી છે. આપણે આ સાઈડ રાખી છે. નહીં, સુરાભાઈને આપી ગયો ને. આપણી પણ ગાડી આ સાઈડમાં રાખી દીધી છે લાઈનથી લાઈન. હા, હવે અંધારું છે, ઓલ બાજુ અંધારું છે ને ચોખ્ખું દેખાય છે. બાકી ભાઈ શેઠના ઘર છે ને તમને બતાવું. આવી રીતે લાઈનમાં છે. હાલો લઈ લે, નીકળો હવે. હાલો.
હે, ચાવી આમાં રાખવાની છે?
હા, નહીં, લઈ લેવાનું હોય ને.
કા લઈ લેવા?
હાલો મિત્રો, તો હવે જાય છે આપણે ઘેરે. ભાઈ શેઠને કહી દઈએ હમણાં ત્રણ ત્રણ ચાર દી રજા. કાલે લે હા, સુરાબેન દઈ દે
કા દેવાની છે? ચાવી લઈ જાવ.
ને ગાડી મેક હાલો.
ગાડીમાં છે.
ચાલો મિત્રો, જઈએ છીએ હવે ઘેરે. ને આજનો બ્લોગ ભાઈ આપણે અહીંયા પૂરો કરીએ. તો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.